આજે નહીં તો કાલે, નહીં તો 2 વર્ષ પછી સરકાર આ લેટર ઉપર કામ કરવું જ પડશે.
મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે, આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ, પણ આખા ગુજરાતને લાગુ પડતી છે. વિસાવદરના ધારાસભ્ય તરીકે, ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું, મજા આવી. એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે. એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, કાયદાનો સ્કોપ જોઈશું.
વિસાવદરમાં જીત મળ્યા બાદ ગોપાલ ઇટાલિયા સતત ચર્ચામાં છે. લોકોના પ્રશ્નો ઉઠાવતા ગોપાલ ઇટાલિયા હવે ધારાસભ્ય બન્યા બાદ પહેલીવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા માટે પહોંચ્યા હતા. ગાંધીનગર પહોંચેલા ગોપાલ ઇટાલિયાએ અલગ અલગ મુદ્દાઓ મુખ્યમંત્રીને રજૂ કર્યા હતા. કયા કયા મુદ્દાઓ પર ઇટાલિયાએ રજૂઆત કરી છે મુખ્યમંત્રીને તે સાંભળો.
જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે. એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવનચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે. જો મિલકત વેરો લેશે તો 8,000 કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે. ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે, ગામની પંચાયતનું સ્વભંડોળ વધશે, આત્મનિર્ભર બનશે, લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે. આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે. અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે. વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા, પછી ધીમે ધીમે એમને હેરાનગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા. ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે. એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી, એમની પાસે ઢોર ચરાવવા માટેની પણ વ્યવસ્થા નથી. મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા 10 વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા 15 વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય, એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ભાડા પટ્ટાથી ઢોર બાંધવા માટેનો વાડો ફાળવે. કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી, એટલે એમણે મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે. સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, ખોટી એફઆઈઆર કરવામાં આવે છે, એમને જેલમાં પૂરવામાં આવે છે, એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે, પરિવારના સભ્યો હેરાન થાય છે. તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને કરી છે. મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે, આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ, પણ આખા ગુજરાતને લાગુ પડતી છે. એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે. એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, કાયદાનો સ્કોપ જોઈશું, આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે. આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે, ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલીવાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું, મજા આવી. અને અમારા વિસ્તારના લોકોનો બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું. તો આ બહુ મોટી વાત છે. હું બધાનો આભાર માનું છું.